એ જુનાને પાછો જા, એ સાનો માનો તું, જુનાને પાછો જા, એ સાનો માનો તું, કઈ ભળા નથી ભૂ. એ ઓલા મગને ચોખા માંડવી, જુનાને પાછો જા, હવે સાનો માનો તું, કઈ ભળા નથી ભૂ. આ મગને ચોખા માંડલી સમજી જા,
બાપુ, બાપુ, મગને ચોખા ભળ્યા નથી, પણ આપણે બાપુ મગને ચોખા ભેળવવા.
એ મંગળ,
બાકી તો બાપુ, બાકી તો બાપુ મીઠબાઈને હેને
લાય લાય જવાનું
ખાવાનું છે બાપુ, ધાવાનું છે.
અરે મંગળ,
હા બાપુ,
સમજી જરા, એમાં તારી ભલાઈ છે.
અરે ઘણું બધું કહે છે, અરે ઘણું બધું કહે છે, નજરમાં કઈ આવતું નથી.
હા બાપુ, હા હા બાપુ,
અરે ધીરજ ધરું છું, પણ હવે ધીરજ મને ધરાતી નથી.
વાહ બાપુ, વાહ બાપુ, મારે એ જ બધું કરવાનું હતું બાપુ.
અરે મીઠી નજરું માણવી, આંખુડી નજર નો એ માવતર મેરે નહીં મર્યાદા. એ યાદી એવું અમને માનવી બસ કરી લે રામ. એ અમે સોરઠની સારણિયું, તું અમારો માડી લાયો વી, એ નેવાના ચડે નહીં.
એ આ મોભે ચડે નહીં માંડવી. સમજી જા રામ, એમાં તારી ભલાઈ છે. આ હરસુખ ચારણની દીકરી નાગબાઈ તને સમજાવે છે.
અરે થવાનું હોય.
પણ જાશે રાણી રીત અને રાપડું તારું રહેશે નહીં. એ ભમતો માંગીશ ભી એ આજ એવું સમજે માંડવી, તારું રાપડું નહીં રે.
બાપુ
માંડળ,
એમ કે છે કે તું ભમતો માંગે છે. બાપુ, મૂંઝાવાનું નહીં, તમારા માટે ભીખ હું માંગુ બાકી હે બાપુ.
અરે મિતભાઈને લઈને જવાનું છે.
હા બાપુ, ભીખ માંગુ, લૂંટીને ગમે ત્યાંથી લાવવું ખરો બાપુ.
સમજી જા રામ, આ હરસુખ ચારણની દીકરી નાગબાઈ તને સમજાવે છે, સમજી જા તો બહુ સારું છે.
અરે નાગભાઈ,
આનું પરિણામ તારે ભોગવવું પડશે.
પરિણામ
ચારણની દીકરીના હરામ કોઈ મિથ્યા થતા નથી. સમજી જા રામ, સમજી જા.
માંડળ, હવે તો ગમે તે પરિણામ આવે, અરે પરિણામ
હા બાપુ, હા બાપુ, હા બરોબર છે બાપુ, બરોબર છે, બરોબર બાપુ.
બરાબર ને?
પરિણામની પરવા કરે ને એ આમ જો.
અરે મિતભાઈને લઈને જવાનું છે.
હા બાપુ.
એક જ જૂના નાની પોળ, અરે દામો કુંડ દેખીશ નહીં. ગઢ જૂનાની પોળ, એ દામો કુંડી દેખીશ ના, પણ મમતો માંગીશ ભી આજ એવું સમજે માંડવી. સમજી જા રામ, સમજી જા, એમાં તારી ભલાઈ છે. આ ચારણની દીકરી તને હવે હરાપે છે.
અને દરવાજે દરીવા આપણો રહેશે નહીં, એ તારું રતન જાશે ડોળી. એ આજે મુએ સંભાળતી માનવી, સમજી જા દરવાજે દરવાજ તારું રતન ડોળાઈ જશે. સમજી જા રા માનલી, તને હું સમજાવું છું.
અરે સાંભળ, જુનાગઢની જુનાગઢનો હું મહાપતિ.
એટલે આ ક્યાં કરું ભાઈ, હેઠીથી જો ને.
આ જુનાગઢની અંદર હવે તો બત્રીસ ભાતના ભોજન પીરસાય છે. અરે બત્રીસ ભાતના જુનાગઢની જગ્યાની અંદર ભોજન પીરસાય છે નાગભાઈ. આ રાજા જુનાગઢમાં મને ખાવાનો હવાજ નથી. અરે જ્યારથી મેં તિલક માર્યું મીતબાઈ જાય છે, આ ત્યારથી મને મીતબાઈને હું લઈને જવાનો છું.
બસ કરી લે, મિતભાઈને નહીં સોંપું. સમજી જા, હજી તું સમજી જા.
નહીં બાપુ, નહીં બાપુ.
એ દાનના ધડકાર તારા કાને શંખ સંભળાશે નહીં. એ મુઆ તણો પોકાર, એ આજે મુએ સંભાળજે માનવી.
અરે મહારાજ, અરે નાગભાઈ એમ મને કહે છે કે જાલન ધર્મનો ધણકાર આવે તને સંભળાશે નહીં.
બાપુ, શું કે છે બાપુ? બાપુ, અત્યારે ઝાલર વગાડું?
સંભળાશે,
અત્યારે ઝાલર વગાડું. સમજો, દામો કુંડ ન દેખો તો દામો કુંડ આપણે આમ તો ઉપર કોર્ટમાં બનાવશું. ઝાલર વગાડું પછી બાપુ આમ તો પલોઠિયા ઝુકતા મારે.
બરાબર છે.
બાકી આમ તો મીઠબાઈ ને
હા, એને જવાનું છે.
બસ કરી લે રા, સમજી જા. અરે જગે તું મુવા તારો ધરખડો કરે ના કોઈ,
આ ભલા જે થવાનું હોય થઈ જાય. અરે મીતભાઈ,
એ મુવા તણો પોકાર, એ આજે મુમે સંભાળજે માંડવી. સમજી જા રા, સમજી જા. આ અશુભ ઘરાની દીકરી નાગબાઈ તને સમજાવે છે, સમજી જા. પણ આજે ધર્મનો યાદ અરે છેલ્લે તે ફોડી દીધો. એ રા નહીં રે તારો એ આજે મુમે સંભાળજે માનવી.
ખમ્મા ખમ્મા બાપુ ખમ્મા.
યા માંડળ, હવે તો તમારા નવા આવે ખરાબ છે. આ તારા બાપ બધું સાહેબો કરશું હું
રાજ ધર્મનો અંશ છેલ્લે તે ફોડી દીધો. નહીં રે રા તારો વંશ, આજ મુમે સંભાળજે માનવી.
બાપુ મરવાની વાત કરે હે
એટલું છે.
હે તો મર્યા પછી બાપુ કોણ ક્યાં કોઈ જોવા રહે છે? રહે છે કોઈ?
કોઈ ક્યાં કોઈ ભાઈ ફોન કર્યું છે તો
ન પડ્યો ને? હા, ઓ મીઠભાઈ ને લઈ મર્યા પછી કોઈ ન જોવે બાપુ, મર્યા પછી કોઈ ન જોવે.
અને નાગભાઈ, મિતબાઈને મને સોંપી દે.
બસ કરી લે રા, એને નહીં સોંપું.
આ છોડ દે, એ મિતબાઈનું નામ રે નાગબાઈ.
પણ બગાડી બાબતી ને તું તો એ જુનાગઢના પતિ, આ ઘડી નો ઘડી ના વેવા બગાડી બાપતી. અરે આદિ રજડ તારા આ પાઠ રદાણ એ ઘડી નો ઘડી ના બેમાં બગાડી.
બાપુ, ઘડી બે ઘડીના મહેમાન બગાડમાં મતી બધા રખડશે, રખડશે, ભલે બધા રખડે, ભલે બધા તીર્થ માંગે.
હવે શું કે
બાપુ, મેં બહુ ગોટું દીધી આમ તેમ, પણ બાપુ ગમાત ચડાવે. હા, એટલે એ નહીં બાપુ, બહુ હુરાતન આવે ને આમાં બાપુ હવે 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 હાલો પાણી પીએ અને જુનાળા
હા, એ
પાણી પાણી પીવો અને હાલો બાપુ.
આ કવો આમ જો બીજો કોનો હાથ આવી ગયો? આ આ કવો કવો નથી, એથી કરવા ગયો. આ ઘડીક રે, ઘડીક રે, પણ ખબર આ તો કર.
કોણ કેવું અમદાવાદનો મોહમ્મદ શાહ બેગડો કહે તે જ મારું નામ. લાવ, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, પાંચ ના મલાઈનો કરું અને આરામ કરું.
અરે બેટા મામા છે બેગડા, સૂત્ર શું કે જાગે છે? અરે હું મોડિયાની નાગબાઈ તને સપનું દેવા આવી છું. સપનું નહીં પણ આજ હકીકત. જુનાના રાવ ઉપર, ગંગા ધાળિયા ઉપર તું ચડાઈ કર, તારો વિજય થાય છે.
અરે માં, સાત સાત વખત સાત વખત તો જુનાગઢ પર હું ચડાઈ કરી ચૂક્યો છું, છતાં મારો પરાજય થયો છે.
અરે બેટા, આલે આય નાગબાઈ નું નામ લેજે, તારો વિજય થશે.
બહુ બોલો મોડી અવળી નાગબાઈ માતા છે. લાવ, અત્યારે મારી ફોજ તૈયાર કરું અને જુનાગઢના પાંચે અરે સિપાહીઓ, હાજર જાઓ.
છેલ્લે છેલ્લે આયો. અરે પૂરા નથી, છેલ્લે છેલ્લે ધક્કો દીધો, ધક્કો વહી ગયો.
ખમા બાપુ, ખમા, આરામ કરો બાપુ, આરામ.
અરે માંડલ, લાવ હમણાં અને આરામ કરાવ્યું મને લાગે.
હા બાપુ. હા બાપુ, આરામ કરો, તમને હું વાંધો?
મોડેથી આવ્યા ને તો થોડું મોડે જેવું હોય.
હા, એ તો આપણે બાપુ હે ને આ બે ખમસર જઈને આયા તો થોડોક થાક લાગે, આરામ કરો. હા
આગળ જીવ સાંજે હો.
બાપુ, એ બધું થઈ જાય, હવારમાં ગરમ પાણી નાખીશું. આરામ કરો બાપુ.
અરે સિપાહીઓ, હવે જુનાગઢ સાંજુ સેટું નથી, માટે હાલો જુનાગઢના પંખે. અરે સામે જુનાગઢનો ઘર, જુનાગઢનો કિલ્લો દેખાશે, મને તોપનો અવાજ કરો.
બાપુ, ભણકારા લાગે છે ને બાપુ? તમે આરામ કરજો, કાંઈ નથી.
અરે જુનાગઢનું કાંગરું તો ભાંગી નાખ્યું છે, હવે જુનાગઢમાં પ્રવેશ કરો.
અહીંયા
સામે એક સામે ઊભો છે, લાવ.
એમ ડાયરેક્ટ આપણો ઘર ખુલે નહીં.
અરે ઘર ખુલી તો અંદર જીવે અત્યારે.
હે
માટે જીવ હોય તો રાજ મૂકીને ચાલ્યો જા, નકર હોશિયાર થા.
હા, કઈ નામ ઠામ જાણ્યા વિના તું કોણ છો?
દુશ્મનના નામ ન પૂછો ના હોય કાયર. સાત સાત દાન હારી ચૂક્યો છું, આઠમી દાન આવ્યો છું, માટે ગઢ જીતવા આવ્યો છું.
દુશ્મનના નામ ન પૂછાય. સાત વખત હારી ગયો ને આઠમી વખત આવ્યો, ખબર પડી જ જાય. અમદાવાદ નો મુસલમાન,
બરાબર બરાબર છે.
બરોબર ને?
માટે આઠમી દાન તું હરવા તૈયાર છે ને?
સાત વખત ના હારે આઠ વખત થોડા હારે.
હારવું પડશે, કારણ કે મને મારી માએ કીધું છે.
એમ બાપુ યસ, એમ કે હે અમદાવાદ થી, અમદાવાદ થી કોણ?
મોહમ્મદ શાહ બેગડો.
અમદાવાદ થી ફેરો છે. અમદાવાદ થી, હે અમદાવાદ થી કયો સકડા વાળો છે બાપુ? કઈ ગોળ ગોળ આ બાપુ, અમદાવાદ થી મોહમ્મદ શાહ બેગડો અને પૂરું દળ લઈને આવ્યો છે અને એમ કે છે કે સાત વખત આવ્યો, હારીને ગયો, આઠ વખત આ વખતે જીતીને જાવ. અને આ કોક સપનામાં આઈમાં આયા હતા, એમને કીધું, એમ કીધું. હવે જેને કીધું એના બાપુ પટા ઝાટકીને તૈયાર થઈ જાવ અને સમજો શમશેરની બાકા જીતી વગાડો.
વાત તો હાચી. મને મને તને કહું, મને ઠીક નથી તો મેં કરે.
કઈ વાંધો નહીં, જાઓ આરામ કરો. ઓય મોહમ્મદ શાહ બેગડા, એ કઈ ના મોટા હરખા નથી. હે હું હું કામ કરતા છે? તારું નામ શું? તારું નામ?
રાક્ષસ જોકર બાપરો.
તારું નામ? તારું નામ? તારું નામ? આ મુસલમાન છે જ નહીં, આ બધા ભાડે લાવ્યો ને મુસલમાનમાં નામ આવે ઇમરાન આવે, કાશિમ આવે, બરોબર આવું બધું આવે. ઓય મોહમ્મદ શાહ બેગડા, બધા દાડિયા લઈને આવ્યો તું, પણ તને જીતવા નહીં દઉં.
અરે તારી પાસે દાળિયા પણ છે?
દાડિયા નથી, પણ આ બધા નામ મુસલમાન ના આવે, આમાં એક મુસલમાન નું નામ જ ન આવ્યું.
યુદ્ધ કરવા માટે તૈયાર છે?
તાર તૈયાર થઈ જાય.
અરે મોહમ્મદ શાહ બેગડા,
બસ એમ ઉતરો.
આજે જુનાગઢની અંદર ચડાઈ કરી અને જુનાગઢનો કિલ્લો તોડ્યો,
જી હા, જી હા.
મારા પૈસા મારા છે, લઈ જતો નહીં.
તો માટે હવે લડવા માટે હોશિયાર થા.
અરે લડવા માટે મોહમ્મદ શાહ બેગડો તૈયાર છે.
એ મોહમ્મદ શાહ બેગડા, આ બાપુ,
હા, બોલો.
આ મુસલમાનના બાપ જ નથી આવતો.
એ નાના, જો ભલામણ એટલે નીતિ નિયમની ન ખબર પડે.
હા બાપુ, તો ખબર પડે પડે હવે મુસલમાન પાછા આડો પાડતી તો હવે ધરતી મુસલમાન મને મારી નાખે. પૈસા છે ને તો મારા છે, દઈ દીજો નકર.
અરે ખબરદાર, ધાર રાજા.
અરે રા હોશિયાર થા.
હવે આવશે ને. ઓય મોહમ્મદ શાહ બેગડા,
તારો રાજા તો જીવો.
રાજા ભલે ગયા, એટલે હું જીવતો છું. માંડળ,
આજે ના દો.
તારે હજી શું લેવું છે? મારા પાસે રાજ નથી કાંઈ,
રાજ નથી તો પણ તું આવ્યો જા, મારે તને મારવો નથી.
મારવા નથી, હવે મારે મરી જવું છે તો તૈયાર થઈ.
જા જા હતી બધા.
તો તૈયાર થઈ જા.
હા ભાઈ, એવું મરેલો ન મારો. હાલો,
બે
એટલે ઘડી ગીત બીત કરો કે જાવ તો કીધું હોય તો ઘડી
હાલો આવ્યો.
સારું કઈ દો કઈ.
હા, બાજુ બધા પીનું ખુલ.